નકલીઓનો રાફડો ફાટ્યો છે. હાલમાં જ જો વાત કરવામાં આવે તો નકલી ટોલ નાકા, નકલી અધિકારીઓ સહિતના કેટલાય સમાચારો આપણી સામે આવ્યા છે. આ બધાની વચ્ચે રાજકોટથી હવે નકલી શાળા સામે આવી છે. શું છે સમગ્ર વિગત તે જાણો આ રિપોર્ટમાં. ગુજરાતમાં નકલીની હવે કોઈ નવાઈ નથી રહી. નકલી આઈપીએસ અધિકારી હોય કે નકલી ટોલ નાકું કે પછી નકલી કચેરી કે નકલી ઘી, દૂધ કે અન્ય કોઈ પણ વસ્તુ નકલી બાબતે ગુજરાત હવે ચીનને હંફાવી રહ્યું છે. ગુજરાતમાં નકલીનો રાફડો ફાટ્યો છે. અત્યાર સુધી તો નકલી ટોલ નાકા અને નકલી કચેરી વિશે જ જાણવા મળ્યું છે, પરંતુ રાજકોટમાં હવે એક નકલી શાળા પકડાઈ છે. અહીં સૌથી ચોંકાવનારી વાત એ છે કે કોઈ પણ માન્યતા વગરની આ શાળા છેલ્લા ઘણા સમયથી ધમધમી રહી હતી. નકલી શાળા ઝડપાયા બાદ અધિકારીઓ દોડતા થયા છે. આ સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ એક વિદ્યાર્થીને આ સ્કૂલ દ્વારા લિવિંગ સર્ટિફિકેટ આપવામાં ન આવતા થયો છે. શિક્ષણ વિભાગની માન્યતા વગર અહીં ધોરણ એકથી ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતા અને જ્યારે એક વિદ્યાર્થીને લિવિંગ સર્ટિફિકેટ ન મળ્યાની ફરિયાદ તાલુકા પ્રમુખને મળી તો તેના બાદ તેઓ તપાસ માટે ત્યાં પહોંચ્યા અને ત્યારે આખોય કારસો સામે આવ્યો. તમને જાણીને નવાઈ લાગશે કે બે હજાર અઢારથી એટલે કે છેલ્લા છ વર્ષથી આ સ્કૂલ ધમધમતી હતી અને તે પણ કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ્સ વગર.
બાળકો ત્યાં ભણે છે અને બાળકોને ખોટા એડમિ ખોટા સર્ટી આપવામાં આવતા અને આ રીતના સ્કૂલ ચલાવતા. બે હજાર બાવીસમાં જ્યારે બધા ઘણા બધા વાલીઓને ખ્યાલ આવ્યો કે આ સ્કૂલ ખરેખર નથી, તો વાલીઓ બધા ભેગા થયા હતા, એમની પાસે સર્ટી માંગ્યા અને સર્ટી જ્યારે માંગ્યા ત્યારે એમણે સર્ટી કોઈને આપ્યા નહોતા અને પૈસાને એવું બધું માંગણીને આવી બધી આ લોકો કરતા અને પછી વાલીઓને ધમકાવતા, તે ખરેખર કોઈ બહાર આવવા માટે તૈયાર નહોતા થતા. તો એક કાલે વાલી મારી પાસે કાલે આવ્યા અને આ ચંદ્રાબેન જે પીપળિયા ગામના છે એણે મારી પાસે આવી અને એમણે રજૂઆત કરી કે આ સ્કૂલમાં અમારે કે એક મારું બાળક ધોરણ છમાં ભણે છે અને એક આઠમાં ભણે છે, અમારે સર્ટી જોઈએ છે. એટલે કીધું કાંઈ વાંધો નહીં. એટલે અમે એના સર્ટી માટે અને બધું કે અમે તાલુકા પંચાયત જે ગઢવી સાહેબ છે એમની પાસે ગયા અને અમને એમને રજૂઆત અમે કરી કે આવી કોઈ પીપળિયા ગામમાં ઇંગ્લિશ મીડિયમની ગૌરી સ્કૂલ ચાલે છે તો તમે જો, એટલે કે આવી કોઈ સ્કૂલ કે આપણે કે ગામડામાં કોઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને પરમિશન આપેલી નથી. આપણે ઊંડી તપાસ કરી, ગઢવી સાહેબ આ તપાસ કરી, પણ ખરેખર આ તપાસ કરતાં જાણવા મળ્યું કે આ કોઈ સ્કૂલમાં કે આ કોઈ સ્કૂલને પરમિશન નથી, એની પાસે કોઈ કાગળિયા નથી કે કોઈ વસ્તુ આ લોકો પાસે નહોતું. આજે એ સ્કૂલો સીલ પણ કરવામાં આવી છે. તો અમે ગઢવી સાહેબનો પણ આભાર માની કે તાત્કાલિકના કલાકોના સમયમાં જે એમણે જે સ્કૂલનું કર્યું અને પકડી સીલ માર્યા અને અત્યારે આપણે કુવાડવા પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદને એફઆરઆઈ કરી છે.
આમાં એ ગઈ હતી કે મારા છોકરાના સર્ટી બે વર્ષ ત્યાં મેડમે હલવાડ્યા હે, પૈસા દેતા હતા, એ છતાંય મેડમે એમ કીધું કે તમારે જે કરવું હોય એ કરી લેજો, સર્ટી તમારું મળશે નહીં. બરાબર, મારા છોકરાનું ભવિષ્ય બે વર્ષ ત્યાં બગડ્યું. નહીં, રિઝલ્ટ આપ્યા જ નથી, બે જ આપ્યા હે ને અલગ અલગ રિઝલ્ટ આપતા હતા આપણે શ્યામ સ્કૂલના ને એવા બધા.
બધી બીજી બીજી સ્કૂલોના.
હા.
હા.
આ સમગ્ર મામલે આ નકલી શાળા સંચાલકો સામે મીડિયા પહોંચ્યું તો તેમણે શું જવાબ આપ્યો તે પણ સાંભળો.
कोई हम शराब बेचना या कोई सेक्स रैकेट चल रहा था क्या? अगर आप उसके लिए हमको जो भी सजा दिलवाएं वो कर सकते हैं।
सजा की बात नहीं है, सिर्फ कितने बच्चे।
और एक, हाँ मैं एक बात बता रहा हूँ, हमारे वहाँ तीस तीस से बत्तीस बच्चे हैं
અને ये ट्यूशन क्लास था ना,
हाँ सर, ट्यूशन क्लास था।
और वो गाँव की आप जनसंख्या देख के पता लगा सकते हो कि कितने बच्चे वहाँ हैं। और दूसरी बात, हमारे स्कूल के आसपास अगर आप इतनी अगर रिपोर्ट निकालना चाहते हो तो वहाँ जो अनलीगल धंधे चलते हैं वो आपने कभी पूछा? वहाँ शराब बेची जाती है, दारू बोलते हैं जिसको, जो बैन है गुजरात में, वो चलती है, वो आपने कभी देखा?
અને आप आप जो कर रहे हो तो आप रिजल्ट देते हैं कि नहीं देते?
नहीं, लेकिन हम ट्यूशन हम नहीं।
एम आप आप ट्यूशन रिजल्ट नहीं देते आप,
सर रिजल्ट कैसे देंगे प्री प्राइमरी स्कूल का?
अरे रिजल्ट कैसे देंगे जब ट्यूशन का चल रहा है तो?
प्री प्राइमरी
तो वो ये गलत का, कार्यवाही की है टी पी ओ ने, ये गलत कार्य गलत कार्यवाही की,
प्री प्राइमरी की क्लासेस चला रहे हैं, प्री प्राइमरी की
वो आपको साफ बता देंगे, बस
गलत कार्यवाही की है।
क्लासेस चला रहे हैं सर।
क्या बोल रहे हैं आप?
वो आपको साफ बता देंगे।
क्यों भाग रहे हो मीडिया से?
मैं भाग नहीं रहा हूँ सर।
एमने गलत कार्यवाही।
તો આ મુદ્દે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ બહાનું આગળ કરતા કહ્યું કે રોડથી અંદર શાળા હોવાથી આ શાળા ધ્યાને નહોતી આવી.
પરિણામ પત્રકોના આધારે અમે અમારા રેકર્ડમાં તપાસ કરી તો આવી કોઈ શાળા મળી આવી નહીં. જેથી અમે આજે સવારમાં હું અને મારા બીઆરસી તપાસ માટે ગયેલા. તપાસ પર જતાં ખ્યાલ આવ્યો કે આ માન્યતા વગરની શાળા ચાલી રહી છે, જે ગૌરી પ્રાઇમરી શાળાના નામથી એ લોકો ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નામથી એ લોકો શાળા ચલાવી રહ્યા છે. આ જાણમાં આવતા અમે રેકર્ડ તપાસવાની વાત કરી તો એ લોકોએ પોતાના રેકર્ડ રૂમમાં અમને આવવા દીધા નહીં, ઓફિસમાં એન્ટ્રી કરવાની ના પાડી અને એક મહિલા ત્યાં હાજર હતા, જેથી કરી અમે પોલીસ બોલાવી અને પોલીસની રૂબરૂમાં અમે ત્યાં તપાસ કરી તો અમને સાત લિવિંગ સર્ટિફિકેટ મળ્યા છે અને હજી ત્યાં તેત્રીસેક વિદ્યાર્થીઓ, ત્યાં શાળામાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. એ ધોરણ એકથી લઈ અને ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ મળી આવેલા છે. હવે આ બધાની વિગતે અમે પુરાવાઓનું તવલી કરી અને ફરિયાદની તજવીજ અત્યારે કરી રહ્યા છીએ. આ શાળામાં જેટલા બાળકો ભણે છે એના વાલીઓને જાણ કરો કે આ ડુપ્લિકેટ શાળા છે, આપની પાસે શું માહિતી છે. એકાદ બે વાલી અમને ત્યાં સ્થળ પર પણ મળી આવ્યા છે કે જેમને એ ખ્યાલ નથી કે આ શાળા ડુપ્લિકેટ છે. આ લોકો પોતાની પાસે વિદ્યા વિદ્યાર્થીઓના એલસી લઈ અને અન્ય કોઈ શાળામાં એમના નામ ચલાવતા હોય એવું મળી આવે છે. સાહેબ, આ પરિસ્થિતિ જે ચાલે છે રોડથી અંદરના વિસ્તારમાં ક્યાંય કોઈના ધ્યાનમાં આવેલી નથી. હવે નજરમાં આવતા જ્યારે ફરિયાદ અમને ગઈકાલે સાંજે પ્રથમવાર મળી છે તો આજે જ અમે એના ઉપર એક્શન લીધા છે.
હાલ તો શાળાને સીલ કરવામાં આવી છે અને જેટલા વિદ્યાર્થીઓ આ શાળામાં ભણતા હતા તેને સરકારી શાળામાં ટ્રાન્સફર કરાયા છે.
નકલી સરકારી અધિકારીઓ, નકલી સરકારી કચેરીઓ, નકલી પોલીસ અધિકારીઓ અને હવે નકલી સ્કૂલ પણ અહીંયા રાજકોટ નજીક પીપળિયા ગામથી પકડાઈ છે. આખે આખી શાળા છે તે નકલી હતી, કોઈ પણ પ્રકારની માન્યતા પણ આ શાળાની લેવામાં નહોતી આવતી નહોતી આવી અને છેલ્લા પાંચ વર્ષથી આ શાળા છે તે અહીંયા ધમધમતી હતી અને પાંત્રીસ થી ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ છે તે આ શાળામાં અભ્યાસ કરતા હતા. સૌથી મહત્વની વાત એ છે કે પાંચ વર્ષથી આ શાળા અહીંયા ચાલતી હતી, પરંતુ ગામના લોકોને, ગામના સરપંચને કોઈ પણને ખ્યાલ ના આવ્યો કે આ શાળાની કોઈ પણ પ્રકારની માન્યતા જ છે તે નથી લેવામાં આવી. કેટલાક વિદ્યાર્થીઓ છે તેના વાલીઓ દ્વારા કોંગ્રેસના આગેવાનો છે તેમને ફરિયાદ કરવામાં આવી કે આ શાળામાં જે વિદ્યાર્થીઓ ભણે છે તેમના રિઝલ્ટ તેમને યોગ્ય પૂરા પાડવામાં નથી આવતા, તેમના લિવિંગ સર્ટિફિકેટ પણ નથી પૂરા પાડવામાં આવતા, ક્યારેક પરિણામો આપવામાં આવે છે તો બીજી શાળાઓના નામે પરિણામો છે તે આપવામાં આવે છે ને તે ઉપરથી ખ્યાલ આવ્યો કે આ શાળા છે કોઈ પણ પ્રકારની માન્યતા વગરની શાળા છે તે ચાલતી હતી. આ જોઈ શકાય છે ત્રણ થી ચાર એટલે દુકાનો છે તેની અંદર આખી શાળા છે તે ચાલુ કરી દેવામાં આવી હતી. નામ પણ તેનું આપને બતાવવા માંગશું, ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલ, મધ્યમ ગુજરાતી ઇંગ્લિશ ક્લાસીસ એક થી દસ. અને જે સ્કૂલના સંચાલકો છે તેમની સાથે વાત કરી ત્યારે તેઓ અલગ અલગ જવાબો છે તે આપતા જોવા મળ્યા અને સામે મીડિયાને સામે સવાલો કરતા જોવા મળ્યા કે તમે બીજા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કેટલી ચાલે છે તે બંધ કરાવો. પરંતુ સવાલ એ થાય છે કે એ કામ તેમનું નથી, એ કામ એમને નથી જોવાનું, એ કામ પોલીસને જોવાનું છે. પરંતુ તેઓ અહીંયા આટલા પાંચ પાંચ વર્ષથી, એ પણ અહીંના મૂળ અહીંના લોકો નથી, મધ્યપ્રદેશના લોકો છે, અહીંયા ગુજરાતમાં આવી અને પાંચ પાંચ વર્ષથી શાળા ચલાવી જાય એ શિક્ષણ વિભાગ માટે શરમજનક બાબત પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કહી શકાય કે અહીંયા આપણા રાજ્યમાં આવી, ગુજરાતમાં આવીને અહીંયા આવી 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 રીતે ફરજી સ્કૂલો છે તે ચલાવી જાય. હવે આ લોકો સામે પોલીસ કાર્યવાહી પણ થાય છે, એફઆઈઆર પણ નોંધવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગામડામાં જે શિક્ષણનો અભાવ છે, લોકોમાં જાગૃતિનો અભાવ છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક આવા લોકો છે તે અહીંયા આવીને આ પ્રકારના જે ફરજી શાળાઓ છે તે ચલાવી જાય છે. ક્યાંક ને ક્યાંક શિક્ષણનું સ્તર આપણું પણ નીચું છે તે પણ આના ઉપરથી સાબિત થાય છે, કારણ કે સરકારી સ્કૂલો આપણા ગામડામાં હોવા છતાં લોકોને પ્રાઇવેટ સ્કૂલોમાં ભણાવવાનો, પોતાના બાળકોને ભણાવવાનો મોહ હોય છે, કારણ કે એક એવી માન્યતા રહેલી હોય છે કે સરકારી શાળામાં સારું શિક્ષણ નથી મળતું, એટલે લોકો પોતાના બાળકોને પ્રાઇવેટ શાળાઓમાં ભણાવવા માંગતા હોય છે ને એટલે જ આવા લોકો છે તે પોતાના જે ફરજી સ્કૂલો છે તે ચલાવી જાય છે. અહીંયાથી પૈસા છે તે લોકો પાસેથી ઉછળી જાય છે. હવે જોવાનું રહેશે કે આવનારા સમયમાં કયા પ્રકારની કાર્યવાહી છે તે આ શાળા સંચાલકો સામે કરવામાં આવે છે. રોનક મજીઠિયા, gujarat tak, Rajkot.